તમારું નામ?
માંજા મેકર પ્રકાશભાઈ, હું એમનો સન છું ને ભગવાન પતંગ ભંડાર આપણી ફર્મ છે.
કેટલા પ્રકારની દોરી છે અને કેટલા સમયથી કરો છો તમે?
આપણી આ પેઢી પાંસઠ વર્ષ જૂની ચાલે છે ને આ વખતે આપણે ક્રિસ્ટલ સિક્સટીન કોડ નવું લોન્ચ કરવાના છે અને ક્રિસ્ટલ પ્લસ બે આઇટમ આપણે નવી લોન્ચ કરી છે ને રેગ્યુલર આઇટમ આપણે ક્રિસ્ટલ નાઇન કોડ અને ક્રિસ્ટલ કોડ બરેલી.
નવી જે તમે આઈટમ લોન્ચ કરવાના છે એમાં શું ખાસિયત છે, કઈ રીતને લોકોને મજા આવશે એ દોરી યુઝ કરવામાં, વાપરવામાં?
હમ. હવે ક્રિસ્ટલ સોળ તાર જે આવશે સિક્સટીન કોડ, તે મીડિયમ અને મોટા પતંગ માટે બનાવેલું છે, એ મજબૂત આવશે. ક્રિસ્ટલ પ્લસ જે આપણે સ્ટ્રોંગ દોરી આવે, આ ઇજિપ્શિયન દોરો બનાવવામાં આવેલો છે આપણે.
સૌથી વધુ વેચાતી દોરી કઈ તમારી?
Crystal nine code.
સુરતી લાલાઓને આવવાવાળા દિવસોમાં ઉત્તરાયણ આવી રહી છે, તો તમે શું મેસેજ?
સુરતી લાલાઓને એ જ છે કે આપણે ઓરિજિનલ દુકાનેથી પરચેસ કરવું અને આપણે વસ્તુ સારી મળશે અને ઓરિજિનલ મળશે.
તમારે લાઈનની અંદર આઠથી દસ ભગવાન દાસ ભગવાન દાસ લખેલા છે. આ કે ભગવાન દાસ છે? આ કયો ભગવાન, કેટલા વર્ષ જૂનો ભગવાન?
આપણે આ શોપ છે પાંસઠ વર્ષ જૂની ચાલે છે, આપણા દાદા સાથે પેઢી ચાલે છે ને માર્કેટમાં તમને ડુપ્લિકેટ મળશે, ઓછા ભાવે બી મળશે, તો એમાં કટ સાઇઝ મળશે, આવશે દોરો ને ક્વોલિટીમાં ખરાબ આવશે.
કેટલા લોકો દર વર્ષે તમારી પાસે દોરી લઈ જાય છે અને શું અ, અ, દોરી લઈ જવા પછી તમને શું કહે છે, સારી છે, ખરાબ છે, કઈ રીતે તમને ખબર?
એટલે આપણે ગૂગલ રિવ્યૂ પણ આપેલા છે. ગૂગલ પર આપણે સર્ચ કરશો માંજા મેકર પ્રકાશભાઈ, એટલે તમને રિવ્યૂમાં પણ ખ્યાલ આવી જશે કે કયા ટાઈપનો હોય છે. ને પછી છે ને જે લઈ જાય છે એ લોકો ઓનલાઈન પણ મંગાવે છે. આપણું આપણે અમદાવાદ, બરોડા, પછી ઈડર, એમપીમાં બી મોકલ મોકલાવીએ છીએ, હૈદરાબાદ બી મોકલાવીએ છીએ.
ક્યાં ક્યાંથી કસ્ટમર આવે છે?
કેટલી દોરીઓ વેચાય છે દર વર્ષે તમારી?
દિવસના આપણે લગભગ સોથી દોઢસો પીસ આપણે દરરોજ ડિલિવરી કરીએ છીએ.
ટોટલ એમ ડિલિવરી સિવાય અહીં આવતા લોકોને કેટલા ટોટલ મળીને કેટલી કેટલી દોરીઓ વેચાય?
આપણે એક દિવસમાં આપણે સાડી ચારસોથી પાંચસો પીસ દરરોજનું સેલિંગ થાય છે.
શું કહેવા માંગો?
હવે લાસ્ટમાં ગ્રાહકોને એક જ વિનંતી કે ચાઇનીઝ દોરો માંગવો પણ નહીં અને વાપરવો પણ નહીં. આપણે મેડ ઇન india ને પ્રમોટ કરીએ છીએ, એટલે મેડ ઇન india નો માંજો, કોટન માંજો જ યુઝ કરવો.